દાહોદ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગે રેત ખનન કરતા તત્વો સામે લાલ આંખ કરી છે. લીમખેડા તાલુકાના પીપલોદ Devgadh Baria વિસ્તારમાંથી ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદેસર રીતે રેતી વહન કરતા લોકો સામે કાર્યવાહી કરી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા સાદી રેતી ખનીજનું બિનઅધિકૃત રીતે પરિવહન કરતી કુલ 6 ટ્રકો ઝડપી સીઝ કરી છે. આ કાર્યવાહી દરમિયાન અંદાજે 1 કરોડ 30 લાખ જેટલો કિંમતી મુદ્દામાલ પણ ખાણ ખનીજ વિભાગે જપ્ત કર્યો છે. રોયલ્ટી પાસ કે પરમિટ વગરની રેતી વહન થતું હોવાનું બહાર આવતા નિયમ મુજબ આગળની કાર્યવાહી ખાણ ખનીજ દ્વારા કરવામાં આવી છે. દેવગઢ બારિયાની પાનમ અને ઉજ્જલ નદીમાંથી લાંબા સમયથી ગેરકાયદેસર રીતે રેતી ખનનનો વેપલો ચાલી રહ્યો હતો. તેની વ્યાપક ફરિયાદો પણ ઉઠવા પામી હતી. રોયલ્ટી ચૂક્યા વગર કે કોઈ પાસ પરમિટ વગર દરરોજની 200થી વધુ ટ્રકો રેતી ભરીને લીમખેડા, ઝાલોદ તથા રાજસ્થાનના માર્ગે જતી હોવાની માહિતીઓ સામે આવતી હતી. મોટાભાગના ડમ્પરો ગેરકાયદેસર રીતે રેતી વહન કરતા હોય સરકારને દર વર્ષે કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન પહોંચાડી રહ્યા હતા. ખાણ ખનીજ વિભાગ પોલીસ દ્વારા તેમજ વહીવટીતંત્રને ચકમો આપી આ ખનન માફિયાઓ દ્વારા પોતાનું સુવ્યવસ્થિત નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું. સાથે જ રાત્રિના 9 વાગ્યાથી સવારના 5 વાગ્યા સુધીમાં રેતી ખનનનું મોટા પાયે વેપલો થતો હતો. ટ્રકોના અવરજવરની માહિતી એકબીજાને ટેલિફોનિક સંપર્ક તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચાડવામાં આવતી હતી. આ તપાસ એજન્સીઓથી બચી શકાય તે માટે આ કાવતરા કરવામાં આવતા હતા. આ પરિસ્થિતિ વચ્ચે ખાણ ખનીજ વિભાગની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ગેરકાયદેસર રીતે રેતી વહન કરતા 6 ટ્રકોને ઝડપી પાડ્યા છે અને તપાસમાં ખુલાસો થયો છે કે આ ટ્રકોમાં રોયલ્ટી પાસ વિના 150 ટનથી વધુ રેતી લઈ જવામાં આવતી હતી. ખાણ ખનીજ વિભાગે આ તમામ ટ્રકો સીઝ કર્યા છે અને 1 કરોડ 30 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરતા ગેરકાયદેસર રેતી ખનન કરતા તત્વોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.